ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની સવાર થઈ ગઈ અને મિત્રો, આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે ભાઈ દસ વાગે. અને મિત્રો, આપણે હિંમતનગરની અંદર છે અને આપણે આવી ગયા છે ગાડી ખાલી કરવા માટે. તો મિત્રો, આપણી ગાડી ખાલી થઈ જાય છે હમણાં. આપણે એક મિલે ગયા હતા તો ત્યાં એમ કીધું છે કે હમણાં ભાઈ ત્યાં સોદો કેન્સલ થયો છે માલનો, એટલે આપણે બીજે મિલે આવ્યા છે. તો હવે અહીંયા આપણી ગાડી કેટલીક વાર લાગે ખાલી થવામાં એ કંઈ ખબર નથી મિત્રો. હમણાં પાર્ટી આવે તો ખબર પડે. તો આપણે હિંમતનગરની અંદર હે મિત્રો, અત્યારમાં અહીંયા ઊભા છે નાયરાની પંપની બાજુમાં. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. હે ને આપણી ગાડીનો પહેલો કાંટો થાય છે ભાઈ, બે કાંટા થશે મિત્રો, કેમ કે ભાઈ આના હે ને વજનમાં બહુ ફેરેક આવે છે, એટલે બે કાંટા કરશે. બત્રીસ ટન વજન હે મિત્રો, તોય પણ આમાં બે કાંટા થશે. તો અત્યારે એક કાંટે આપણે આવી ગયા છે, કાંટા ઉપર ગાડી ચડાવી દીધી. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે બે કાંટા કરાવીને સીધા મિલે પૂગીને. આવી ગયા ભાઈ બીજે કાંટે. આ બીજો કાંટો હોય મિત્રો અહીંનો. તો આપણે અહીંયા આવ્યા છે ભાઈ. હવે આ રેલવે નું ઓલું છે, એની બાજુમાં જ છે મિત્રો એક ખાલી કરવાનું પસવાડે છે હજી. અહીંયા કાંટો થાય છે આપણો. તો હાલો મિત્રો, અહીંયા કાંટો કરાવી લઈએ, મળીએ પછી. પેલા ફટાફટ કાંટો કરાવી નાખીએ. કાલપત્રી ખોલી છે તો હાથુની બધી ભાઈ હાલત થઈ ગઈ છે ખરાબ. તો મિત્રો જોઈ શકો છો, આમાંથી સેમ્પલ લઈ ગયા છે ભાઈ હમણાં અંદરથી. ને મિત્રો, હવે ગાડી ખાલી ક્યારે થાય કંઈ ખબર નથી. આ ગોડાઉન છે અહીંનો કે કહું. હજી ગાડી ભરાઈ છે પછી ખાલી થશે મિત્રો. અહીંયા અંદર ગાડી ખાલી થશે, સીસી કેમેરાની કેદમાં છે ભાઈ. ને અહીંયા અંદર મિત્રો ગાડી ખાલી થશે આપણી. અહીંયા અંદર હજી વાર લાગશે, મોડે થશે મિત્રો ગાડી ખાલી, અત્યારમાં તો નહીં થાય. આ મિલ હે ભાઈ, બાકી એનું બધાનું જોઈ શકો છો, દાળનું ને અડદનું ને એવું બધું મિલ હે. અહીંયા આપણે આવ્યા છે મિત્રો. આપણે એક એક જગ્યાએ ખાલી કરવા ગયા તો ના માલનો સોદો કેન્સલ થયો હતો, તો અહીંયા પછી આપણે આવ્યા છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધે ગાડી ખાલી કરવાને જ્યારે લાગે પછી. તો હાલો મિત્રો, મળીએ ગાડી ખાલી કરવા લાગી પછી. તો વાગી ગયા છે બાર ને આપણે આવ્યા, ગાડી રાખી લીધી ને જ્યાં તો બાર થઈ ગયા છે મિત્રો. હજી આપણી ગાડી ખાલી થઈને થવા લગાડી નથી, કેમ કે એક ગાડી ખાલી થઈ છે ને મિત્રો આગળ, એટલે હજી આપણી ગાડી ખાલી થવા લગાડી નથી. હમણાં લગાડશે મિત્રો. એ ગાડી ભરાઈ છે, ખાલી નથી થતી. જે આગળ છે એ અમારી અહીંની લોકલ ગાડી છે ને ભરાઈ છે, તો સામે પડી જ છે, એ જોઈ શકો છો. એ હવે ભરાઈ જાય તો પછી આપણો મેળ આવે મિત્રો ખાલી કરવાનો. આપણું સેમ્પલ લઈ ગયા છે પસવાડેથી કાલપત્રી ખોલીને. આ મિલ હે, મિલ હે મિત્રો. અહીંયા જોઈ લો, ફટાફટીનો અવાજ આવે છે, ગાડી ભરાય છે.
ભરાઈ જાય ત્યારે આપણી ગાડી લગાડશે. આ મિત્રો મસ્ત મજાનું હીરું પહે પછવાડે. ગોડાઉનમાં બેસવાની મસ્ત મજાની મજા છે તમારે હવામાં, આનંદ આવે તમને. તો હજી વાર લાગશે મિત્રો ગાડી ખાલી થવામાં. આ ગાડી ભરાઈ જશે જો બે બેગ જેવું વાગી જશે, બે અઢી વાગે આપણી ગાડી લગાડશે. ચાર ત્રણ ચાર ચાર પાંચ વાગે ગાડી ખાલી થઈ જશે આપણી. તો એટલે મિત્રો વાર તો હજી લાગશે જ આપણે. આ ગોડાઉન છે મિત્રો દાજનો નાનો એવો, ને આપણી ગાડી ખાલી થશે અહીંયા. તો મજૂર નથી ને મિત્રો, મજૂર એક જ છે, એટલે સો ટકા તો અહીંયા જ થશે, કેમ કે બધા અહીંનું જ કહેતા હતા, એટલે અહીંયા જ થશે. બંધ છે મિત્રો ડેલો, એટલે અત્યારે આમથી દેખાડું ઉપરથી. તો હાલો મિત્રો મળીએ ફાઇનલી સીધા ગાડી ખાલી થવાને ટાણે. વાગી ગયું છે એક જેવું ને ભાઈ અત્યારે તડકો છે મિત્રો નેક્સ્ટ લેવલની અંદર, ગાડીની નીચે નથી ઊભા એમ એવો તડકો છે મિત્રો. અને હજી ગાડી ખાલી કરવા લીધી નથી, હજી આપણે આમને આમ બેઠા છે. અને ભાઈ તડકો હજી પડે છે ને મિત્રો એ નેક્સ્ટ લેવલમાં છે અત્યારે ભાઈ. હાવ આમ લૂ અને પવનનું જોરિયું આવે છે ને મિત્રો, વાતું જવા દ્યો ભાઈ. આવા તડકાનું તો મિત્રો ખાવું શું હવે, જમીએ જમ્યા જેવું પોઝિશન હે નહીં આપણું, એવો તડકો હે. નીચે ઉતરાય એમ નથી ગાડીમાં, પંખો ચાલુ થાય એમ નથી, ગરમ હવા ફેંકે છે, એટલે કોઈ રીતના ભેગું થાય એમ નથી ભાઈ. હિંમતનગરની અંદર તડકો પડે છે ને, ફાફડા ફાડી નાખે છે અત્યારમાં. બેઠા છે હવે મિત્રો, હમણાં ગાડી ખાલી કરવા લી છે, હવે કેટલીક વાર લાગે તો એવું હે. તો હાલો મળીએ મિત્રો હવે આપણે આગળ. આપણે આવી ગયા છે ભાઈ અંદર મિલના, તો મિલના અંદર આવ્યા છે જોવા માટે મિત્રો કે અહીંયા ભાઈ શું શું છે. તો મિત્રો અહીંયા દાળના થપ્પા લાગેલા છે, અહીંયા કંઈક બનવાનું કામ ચાલુ છે મિત્રો. આ મિત્રો અડદનું કામ ચાલુ છે, અડદ અહીંયા સાફ થઈને ભરાય મિત્રો વાં ગાડીઓ, આથી પછી ક્યાંક બહાર વેસાતા હશે મિત્રો. અહીંયા મિત્રો કંઈક હુકાયું છે, અને અડદ જ છે, અડદ અહીંયા હુકવા છે મિત્રો, અહીંયા હુકવવાનું હોય તો અડદ અહીંયા હુકવા છે, તમે જોઈ શકો છો. આ છે ભાઈ અડદ ને દાળ બે મિક્સ, તો એ અહીંયા હુકવા છે મિત્રો. હવે કેના માટે હુકવા છે તો આપણે કંઈ એટલી તો ખબર નથી, અહીંયા હુકવા છે ને. અહીંયા અંદર મિત્રો બધું બને છે, અલગ અલગ ઓલું છે બનવાનું. અહીંયા આપણે થપ્પા લાગ્યા છે, આ કહેવાના હોય મિત્રો. આ મિત્રો દાળના થપ્પા છે, આ દાળના થપ્પા લાગેલા છે અહીંયા. સામે આપણી ગાડી પડી છે.
આવો બધો માલ મિત્રો અહીંયા ભેગો થાય છે. હમણાં આપણી ગાડી હવે ખાલી કરવા લે થોડીક વાર પછી મિત્રો, હજી થોડીક વાર લાગીએ. સો વાગ્યા સુધીમાં કાઢી દે એમ કીધું છે કે સો વાગ્યા સુધી ભાઈ કાઢી દે ગાડી ખાલી થઈને. ને અહીંયા પણ હે મિત્રો, પણ અહીંયા શું હોય એ નથી ખબર. અહીંયા ભાઈ બાકી ટાઢી હવા આવે છે, આમાં એસી જેવી મિત્રો, અહીંયા એસી જેવી હવા આવે છે. એસી તો હે નહીં, પણ વાવડો એવો આવે છે. તો અહીંયા બેઠા છે મિત્રો હવે. ને ભાઈ મિત્રો તડકો ને લૂ પડે છે ને મિત્રો, નેક્સ્ટ લેવલની અંદર જે હાલત છે ને હાવ ખરાબ થઈ ગઈ છે. તો હાલો મળીએ મિત્રો હવે થોડીક વાર પછી. આપણે આવી ગયા છે અહીંયા હે ને અંદર દાળ બને છે ને ત્યાં. તો ભૈયા એ ઇધર પે ક્યાં બનતા હે?
ये दाल बनती है।
દાલ કોણ સી દાલ?
अड़द दाल।
અડદ દાળ.
हम्म।
હા, એ સૂખી દાળ એ બનતી હે.
सूखी दाल बनती है।
તો અહીંયા આખું એનું છે મિત્રો, બને જ છે અહીંયા. તો અહીંયા જોઈ શકો છો દાળ આવે છે, આ મશીનો આવે. તો એવું બધું હાલે છે મિત્રો અહીંયા કામ, મશીન હાલે છે અહીંયા. અહીંયા દાળ આવે છે, અહીંયા દાળ આવે, અહીંથી આપણે બાસકા ભરી લેવાના. ઇધર સે બાસકા ભર લેને કા ના. જો મિત્રો નીચે પડે છે, જો આવી ગયા, અહીંયા દાળ આવે છે. તો એવું બધું હાલે છે. અહીંયા બાસકા ભરો ભરાય જ છે ભાઈ, સુખી દાળના પાવડર જેવી આવે. ये क्या है?
ये दाल है, दाल।
दाल, वो भी दाल है। इधर दाल का ही है पूरा।
दाल का ही है।
हाँ, तुम क्या काम करते हो?
अंदर अंदर हेल्पर में काम करता हूँ।
हेल्पर का बहुत बढ़िया रहता ना, बहुत अच्छा रहता। તો મિત્રો અહીંયા હેલ્પરનું કામ કરે છે ભાઈ. આપણી ગાડી લગાડી દીધી છે ખાલી કરવા માટે, જોઈ શકો છો. અને ભાઈ ત્રણ બોરી હેઠી પડી છે મિત્રો, એમાંથી એક બોરી ખાલી આ તૂટી છે. અહીંયા કંઈ ટેન્શન ન હોય ભાઈ, તૂટે તો ભાઈ ના પાડતા હતા ખોલી નાખો તમે તમારે. <laughs> તો આપણે ખોલી નાખ્યું. ના ત્રણ બોરી પડી છે મિત્રો, કંઈ જાજુ નથી પડ્યો માલે, સરખો ગોઠવીને ભર્યો એટલે પડે એમ તો હતો નહીં. વરસાદ નવલામાં ભર્યો તો ભાઈ બે જગ્યાએથી. તો હવે ખાલી થવા લાગી ગઈ છે મિત્રો, હમણાં હજી ખાલી કરી છે મજૂર બધાય. બત્રીસ ટન વજન હતો મિત્રો. હાલો તો મિત્રો હવે મળીએ આપણે, ગાડી ખાલી થાય મજૂર આવે પછી. આપણી ગાડી ખાલી થવા લાગી ગઈ છે અને ખાલી થવાનું થઈ ગયું ભાઈ ચાલુ.
आज नहीं चले आप, आज नहीं चले। क्या नहीं चला? यूट्यूब पे जाओ तो बाइट बोले, हाँ बाइट बोले, ये क्या कहती है?
આ અંદર નાખે છે મિત્રો માલ ગોડાઉનની અંદર.
हाँ, अड़तालीस नाम।
અહીંયા મિત્રો નાખે છે માલ આપણી ગાડીમાંથી, જીપ ખાલી થાય છે બધોય. એટલી ઘડીમાં એટલો તો કરી નાખ્યો છે આપણે ભાઈ. બીજે એક દરવાજેથી આવ્યા, એક દરવાજેથી નીકળીએ છે મિત્રો. તો આવી રીતના કંઈક આપણી ગાડી ખાલી થાય છે.
हम घर से जाते ना तो क्या बोलते हैं, ऑफिस में बैठे हम आराम से, कोई काम वाम नहीं करना पड़ता।
छोकरा खत्म कर देगा हमारे को।
મિત્રો અહીંયા લે છે સેમ્પલ આ ભાઈ બંબી મારી મારીને. આવા અડદ ભરીને આવ્યા હતા આપણે. હજી આમાં મિત્રો ભૂસો છે બધો સાફ થઈ જતો હશે અંદર. અડદ આ મિત્રો આ કંઈક ગોડાઉન છે અહીંનો. આ ભાઈ બંબિયું મારે છે ને માલનો ભાઈ સેમ્પલ લે છે. આમ આ ભાઈનો જ છે ભાઈ મિત્રો, બધું મિલ આ ભાઈનું જ છે ટોટલ. તો હાલો હમણાં આપણી ગાડી ખાલી થઈ જાય ભાઈ, વાર લાગશે તો આવશે મજા, વાર લાગશે આવશે મજા મિત્રો. તો હાલો મળીએ નેક્સ્ટ વિડીયો. આપણી ગાડી ખાલી થવા લાગી ગઈ અને ભાઈ ગાડી ખાલી થવામાં વાર લાગશે મિત્રો, પણ થઈ ગયા છે હમણાં. તો મિત્રો અહીંયા કંઈક બને છે, અહીંયા માલ આવે છે, અહીંયા દાળ આવે છે. તો આ દાળ છે મિત્રો, અહીંયા લીલી દાળ આવે છે.
हाँ, तो तेल लगता है ये।
इसमें તેલ લગતા હે.
हाँ।
તો મિત્રો અહીંયા તેલ લાગીને આવે છે દાળ આવી રીતના કંઈક. તો મિત્રો આમાં ગોડાઉન છે મિત્રો, આમાં તેલ તેલ નાખીને દાળ આવે છે. તો હાલો મિત્રો આપણે આ વિડીયો પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. જય શ્રી રામ, બાય બાય.